જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં છો? મસ્ત મજાનું સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. ચાલો, અત્યારનું બધું કામ તો થઈ ગયું હોય, આપણે જઈને રોટલી દઈ આવી, પછી બીજું ઓર્ડરનું હવે કામ રહે. આજે એવું છે થોડુંક વાગ્યા કેટલા હવે? સાડા સાત જ થયા, પણ સાડા છ વાગે ઉઠ્યા, એમાં થોડુંક ને મોડું થઈ ગયું. હાલે. જો અત્યારમાં કુ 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 કરે. ઓય, હીરવું ને
હજી વાર છે.
વારે આ ચિકન નથી. હાલો તો હું તો હીરો લઉં. હાલો, જો આપણે બધું કામકાજ થઈ ગયું છે ને આપણે ભીહું પાવાનું ચાલુ કરી દીધું છે. તો એ ભીહું પાઈ લે અને જઈ વાહે બે મજૂર આવ્યા હે. તલમાં અરોડા બહુ હોય ને તે વડા વડા બધા ઉપડી જાય અને કોઈ ખડ હોય તો ઘુમરો મરાઈ જાય. તો મામી ઘણી એના ભેગા ગયા હે અને આપણે ઘરનું કામકાજ બધું કરવાનું છે, ગોરા ભરવાના હે, પણ માલ પાઈ લઈ પછી ગોરા ભરશું. તાતા મામા પણ દુકાને નથી આવતા રહે. અત્યારે તો એવું બધું કામકાજ હાલે હે. જો આપણે હેને ભીહું બધી પાઈ લીધી, ગોરા ભરી લીધા અને દહીણું દરવા નાખી દીધું અને હવે આપણે ખાઈએ હાકર ટીટી. અત્યારમાં હે ને હાકર ટીટી સાંભળી બોલો, મોરીને બેઠા હીરાવીને માથે. કોઈને ખાવી હોય તો આવી જાઓ. હાલો, જો આપણે ચા બનાવી લીધો હોય ને ચા લઈને જાય હે. બે મજૂર આવ્યા હે ને મામા ને મામીને એ અહીંયા હે, તો થોડાક તઈ લે, જાજા નથી તો અરોડા વડા વડા થઈ ગયા તો ઉપાડી લે ને. તો એવું બધું હતા હમણાં સપ્તાહ ભટકી જાય, સપ્તાહ આવે તો નવરા થઈ જાય. તો હાલ આપણે છે ચા દેતા આવી. પંખીના કેવા આમાં રખડે ઘુમરા મારે રૂપા રસાયાના એને મજા આવે રમવાની. જો કાયડો હું તો અહીંયા તો આપણે ફટાફટ ચા પાણી દેતા આવી, પછી રાંધવાનું કામ રહે.
જો રાવણો રૂપારો કેવો અસલ કોયરો રાવણ આવશે, પણ મારા ભાગમાં નહીં હોય વાર ખાવાનો. અને જો ઓલા બધા શિયાળીમાં ને દે તો મામા ને મામી એ ભેગા હે કે જી થાય હાલો નમો કરવા લાગે એવું બધું. રાવણ ચોર રૂપારો કોયરો આવે એવો બહુ જ સારા મીઠા મીઠા રાવણા હે. અને ગુંદરી આપણે લીલે લીલી માલને સારી હે. આ જો ધ્રોઈ કરી ગઈ. હાલો પાણી પીવું. હાલો પૂણા ત્રણ થઈ ગયા ને આપણે બનાવી નાખી ચા. હાલો જો ત્રણ વાગ્યાને ચાલે ને મમ્મી વ્યા ગયા હે મજૂર હાટું, અને આપણે જો બધા માલના પોતરા કરી માલને બધા નાખી દીધું અને માલ બધા ખાઈ હતા તો આવી ગયા કે મને કરી દે થોડું દૂધ, તો હાલો ફટાફટીને કરી દે પછી ચા પાણી ઠામ વાસણ વિસરી ભાઈ તો આપણે ઘઉં હમા કરવાના હે તો કરી નાખીને. પવન અત્યારે બહુ બિસોરા નવો માંડ્યું હોય. આપણે કામકાજ બધું થઈ ગયું હોય તો આપણે બનાવવા હે થોડાક લાડવા. તો હાલો આપણે કેવી રીતે બનાવીએ હું તમને બતાવીશ, તો બન્યા રહેજો આપણે બ્લોગમાં છેલ્લે સુધી. તો બધી આપણી સામગ્રી તૈયાર કરી લઈ પહેલાં, તો પછી કરશું. સરસ મજાના ભીંડી આપણે વારી લીધા છે અને અહીંયા આપણે જે ભીંડી વારતા એ જ કાથરો કરી નાખી, કેમ કે હજી ભૂકો કરવું જોઈએ તરી. અને અહીં આપણે તેલ ગરમ થવા મૂકી દીધું, તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભીંડિયા મસ્ત મજાના સરસ રીતે તરી લઈએ. માખીઓ હમણાં બહુ થયું અને ઢોરફટ મારે થતું જોઈએ, તમને ખબર જ છે ત્યાંના તો અહીંયા. હાલો તેલ થઈ ગયું એકદમ ગરમ ને આપણે એમાં મૂકી દીધા ભીંડિયા. હવે ભીંડિયા મસ્ત મજાના સરસ રીતે તરાઈ છે. આને થોડીક વાર લાગે પકવતા, કેમ કે અંદર કાચા ના રહ્યા. હવે આપણે આ ગરમ ગરમ ભીંડિયા બહુ છે, પણ આપણે આનો હે ને ભૂકો કરી લેવો છે બધાનો, એટલે મિક્સરમાં પછી આપણે દરી લેવું. પણ આ બધા વડા વડા છે ને એને બધાને પહેલાં ભાંગવા જોઈએ. જો આપણે મસ્ત મજાના કટકા કરી લીધા છે ને હવે આપણે હે ને આમાં નાખી અને મિક્સરમાં દોરી લેવું. થોડા થોડા ધગે હે તરીએ હે ને ધગે તરીએ રેખાને બાકી છે. અને આપણા કાથરોમાં પાછો ભૂકો આ છાણીમાં સારી લેવું એટલે ઠેઠમાં કોઈ હોય એ રહી જાય. આવી રીતે આપણે આમાં ઠલવી લીધું અને આમાં સારી લેવું તો માથેના ઠેઠા તરાઈ રહે, પણ પહેલાં આપણે બધું એકવાર ભૂકો ધરી લઈએ. આપણે સરસ મજાનો ભૂકો સારી અને કાઢી લીધો હોય સાયણીમાં, દરીને મસ્ત થઈ ગયો હોય. હવે આપણે આમાંથી ગોળ ખોદી અને ઘીને બે મિક્સિંગ કરી દઈએ.
ઘી થોડુંક ગરમ થઈ જાય, ગોળને ઘી બે મિક્સિંગ કરીને રેડી દે. જો આપણા લાડવા થઈ ગયા મસ્ત તૈયારીમાં. આપણે એક ને ભાંગી નાખ્યો હતો, કેમ કે અમારા મહેમાન આવી ગયા હતા ને તો એને શાકવા દીધો હતો, ખૂટાડ્યો નહીં છોકરી. તો એવું બધું હે ને, કેવા બેના કમેન્ટમાં જરૂર કહેજો. એકદમ મસ્ત. અને આપણે હાલો એક લઈને ખાઈ લઈ ગરમા ગરમ. આપણે જો લાડવો ખાઈ લીધો હે અને બસ માલને પોદરા કરીને પાછું આપણે બધાને નાખી દીધું હે. પાંચ વાગ્યા હે, માલ બધા ખાઈ ગયા અને આપણે ઠામડા વિસરીને ઘઉં થોડાક વાવલવાના હે તો વાવલીને ચોખા કરવાના હે, એવું બધું હે. આપણે ઘઉં વાવલીને પાછા ભરી લીધા હે ને આ વહેલો એકલો પીછડો હોય તો જતા પહેા તો આજકાલ એવા હે સંટોલનો માલ આવ્યો તો સાફ આપણે કરવાના હે, તો ફટાફટ કરી નાખીએ. એમાં પુતરીને બધે સાયણો મારી દેવું ને આગળ આશા આશા પુતરિયા વાળા કાઢ લે, આમાં પાસે બધે સાયણો મારી દેવું એટલે ઘાટા ઘાટા પુતરિયા નીકળી જાય. સાયણો તો આમે મારવો જ હે, પણ કાલ મારશો. આજ તો ભીહું પાવાનો ટાઈમ થઈ ગયો હોય નાખવાનો, એટલે આજ કામ આપણે એને એનું મૂકી દઈ, કાલ પાછું સ્ટાર્ટ કરશું નવેસરથી. આમાં ઓછા હે પુતરીયા. હાલો, વાગી ગયા છ ને આપણે ભીહું પાવાનું ચાલુ કરી દીધું ને ઘઉંને મૂકી દીધા હકેલી. કાલ હવે કરશું ઘઉંનું કામકાજ. આજ આપણે આજનું કરી નાખી એવું હે. મજૂર રહ્યા ગયા હે ને મામીને ગુંદરી કદાચ ઉપાડે હે, એવા નથી હજી. તો આવીને બધા નાસ્તા પાણી કરી લઈએ ને આપણે માલ બાલ પાઈ લઈ, વાહિંદા કરી લઈ. આપણો હાથ સાણવાર ફેર આપણે ફાઇનલ હે ને ભીહું બધું પાઈને વાહિંદા કરી નાખ્યા હે. આજે એક ભીં તો હિંગડો એવું માથા માર્યું ભગવાન હાથ જવા દેવી હે વાઈડીના પેટની. અને જો દી કેટલો હે, થોડો હે, બહુ જાજો હે નહીં. કેટલા હાથ થઈ ગયા. હાલો, આપણે બીજું બધું આડાવરું કામ કરવાની કરી.